હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું ભરેલા કારેલાનું શાક. તેના માટે મેં અહીંયા કારેલા લીધા છે. તેમાંથી આપણે આ રીતે એક કારેલું લઈ અને તેને આ ડીટીયાનો ભાગ આ રીતે આપણે કાઢી લઈશું અને તેને સાલ આ રીતે સારી રીતે ઉતારી લઈશું. આ રીતે આપણે બધી જ કારેલાની સાલ છે મોટી મોટી તે આપણે ઉતારી લેવાની છે. આ રીતે આપણે મોટી મોટી સાલ જ ઉતારવાની છે, આપણે વધારે પડતી સાલ તેમાંથી નહીં ઉતારીએ. આ રીતે આપણે મોટી મોટી સાલ ઉતારી અને કારેલાને એકદમ સારી રીતે ક્લીન કરી લઈશું, જેથી કરીને આપણા કારેલા ખાતી વખતે કડવા ના બને એટલા માટે. તો આ રીતે આપણે તેની સાલને ઉતારી લેવાની છે અને હવે આપણે આ રીતે વચ્ચેથી તેમાં આ રીતે એક કાપો કરી અને આ રીતે એક કટ લગાવી લેવાની છે. અને હવે તેમાં રહેલો આ બિયાનો ભાગ છે તેમાંથી કાઢી અને અલગ કરી દઈશું. આ રીતે આપણે કટ કરી અને તેમાં રહેલા આ રીતે બધા જ બિયાને કાઢી લેવાના છે. તો આ રીતે મેં બધા જ કારેલા સોલી અને કટ કરી અને આ રીતે તેમાંથી બધા જ બિયા કાઢી અને અલગ કરી લીધા છે. તમે જોઈ શકો છો કે આપણે બધા જ બિયા સારી રીતે અલગ કરી દીધા છે. તો હવે આપણે તેને બાફવા માટે મેં અહીંયા પાણી ગરમ થવા રાખી દીધું છે અને આપણું પાણી સારી રીતે ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આપણા કારેલા કડવા ના રહે એટલા માટે મેં આમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરી અને હવે આપણે જે કારેલા કટ કરીને રાખ્યા છે તે આપણે તેને એડ કરી દઈશું અને આને 80% આપણા કારેલા બોઇલ થઈ જાય ત્યાં સુધી આને આપણે કૂક કરી લેવાના છે. તો આ રીતે આપણે કારેલાને આવી રીતે પહેલાં મીઠાવાળા પાણીમાં બાફી દઈએ તો તે કડવા નથી રહેતા. તો હવે આને ઢાંકીને 80% થાય ત્યાં સુધી કૂક કરી લઈશું. તો હવે આપણે ચેક કરી લઈએ કે આપણા કારેલા સારી રીતે બફાઈ ગયા છે કે નહીં. તો આ રીતે આપણે ચેક કરીએ તો આપણા કારેલા સારી રીતે સોફ્ટ થઈ ગયા છે, તો તે સારી રીતે બફાઈ ગયા છે. તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢીને અલગ કરી લઈશું. તો આ રીતે મેં બધા જ કારેલા એક પ્લેટમાં કાઢીને અલગ કરી લીધા છે. તો હવે તેમાં ભરવા આપણે એક વાટકી જેટલું ચવાણું આ રીતે લઈ લીધું છે. તેમાં આપણે મસાલામાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર, સ્વાદ અનુસારે મીઠું અને 1 ચમચી જેટલું આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું. અને હવે આપણે 3થી 4થી 5 લસણની કળી આમાં એડ કરી દઈશું અને હવે આ બધા જ ચવાણાને આ રીતે આપણે પીસીને એકદમ તેનું સૂંદું કરી લઈશું. અને હવે આપણે આ બધા જ સ્વાદને બેલેન્સ કરવા માટે 1 ચમચી જેટલો ગોળ, 2થી 3 ચમચી જેટલો લીંબુનો રસ અને તેમાં આપણે કોથમીરના પાન એડ કરીશું. અને હવે આપણે તેમાં 1 ડાંકલી જેટલું તેલ એડ કરીશું અને હવે આ બધી જ વસ્તુને આપણે આ મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણા બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે આ રીતે એક કારેલું લઈ અને તેમાં આપણે આ મસાલાની સ્ટફિંગને તેમાં આ રીતે આપણે ભરી દેવાની છે. તો આ રીતે આપણે બધા જ કારેલામાં આ રીતે મસાલાની સ્ટફિંગને ભરી દઈશું. તો આ રીતે મેં બધા જ કારેલામાં સ્ટફિંગ ભરી દીધી છે. તો હવે આપણે શાક વઘારી લઈએ. તો શાક વઘારવા માટે મેં અહીંયા 3થી 4 મોટી ડાંખલી જેટલું તેલ લીધું છે અને તેલમાં આપણે થોડી રાઈ નાખીશું અને આપણી રાઈમાં થોડું આપણે હવે જીરું પણ એડ કરીશું અને આપણા રાઈ જીરુંને સારી રીતે ફૂટી જવા દઈશું. તો મેં જીરું એડ કરી દીધું છે. તો હવે આપણા રાઈ જીરું સારી રીતે ફૂટી ગયા છે. તો હવે આપણે તેમાં ચપટી હિંગ એડ કરીશું અને લીલા મરચાં પણ એડ કરીશું કટ કરીને. અને હવે આપણે જે ભરીને રાખ્યા છે કારેલા તે આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું આ રીતે. તો આ રીતે આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. આપણે હાઈ ગેસ નહીં રાખીએ, નહીં તો આપણા કારેલાનો મસાલો છે તે બળી જશે. અને આને આપણે 5 મિનિટ જેટલું કૂક કરી લેવાનું છે આ રીતે તેલમાં. તો 5 મિનિટ થઈ ગઈ છે અને આપણે કારેલા કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેમાં હળદર એડ કરીશું અને 2 ચમચી જેટલું આપણે તેમાં પાણી એડ કરીશું અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આને આપણે ઢાંકી અને આપણા કારેલા 100% કૂક થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લઈશું. તો આ તમે જોઈ શકો છો કે આપણા કારેલા સારી રીતે કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને તે એકદમ સારી રીતે આપણો મસાલો પણ સારી રીતે કૂક થઈ ગયો છે. તો હવે આપણે જે કારેલા ભરતી વખતે વધ્યો છે મસાલો તે બધો જ મસાલો આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે વધેલો મસાલો તેમાં એડ કરવાથી આપણું શાક એકદમ ફ્લેવરફુલ બને છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મેં બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે રસો રાખવો હોય એ પ્રમાણે આપણે તેમાં પાણી એડ કરીશું. મેં અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી જ વસ્તુ આપણે સારી રીતે મિક્સ કરી દીધી છે. તો હવે આને ઢાંકીને આપણે 2થી 3 મિનિટ માટે કૂક કરી લઈશું. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને આપણો રસો સારી રીતે જાડો થઈ ગયો છે અને તે આપણું શાક એકદમ સારી રીતે કૂક થઈ ગયું છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી તૈયાર થયું છે. આપણું શાક જોઈને જ તરત ખાવાનું મન થઈ જાય તેવું આપણું શાક બનીને તૈયાર થયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે શાકને સર્વ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે જોઈને જ મોઢામાં પાણી આવી જાય અને તરત જ તેને ખાવાનું મન થઈ જાય તેવું આપણું કારેલાનું ભરેલું શાક તૈયાર થયું છે. તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થયું છે. તો દોસ્તો, તૈયાર છે આપણું ભરેલા કારેલાનું એકદમ ટેસ્ટી એવું શાકની રેસીપી.